પછી ઉભડક બેસે પાંચ મિનિટ દસ મિનિટ.
અચ્છા અચ્છા, પણ એવું ક્યારે?
હા, સવારે સવારે.
સવારે?
પછી ઉત્કટાસન કરે, ચલિત ઉત્કટાસન જેને કહેવાય. ચલિત ઉત્કટાસનમાં ઉભડક બેસવાનું, પછી આ પગ જે છે જમણા પગનો ઘૂંટણ ડાબા પગની એડીને ટચ કરવાનો, જમણો ઘૂંટણ ફરી પાછો મૂળ સ્થિતિ પર લાવીને ડાબા પગનું ઘૂંટણ જમણા પગની એડી, એ ઘડીએ ઘડીએ એ રીતે ચાલુ રાખવાનું. તો પેટના સ્નાયુઓ પર એટલો મસ્ત મધુરો દબાણનો એક ભાસ થાય છે, અનુભવ થાય છે. તો નિષ્કર્ષણ માટેના જે જવાબદાર આંતરડાનો સમૂહ છે, તો એ સમૂહ પર એટલું બધું સમ્યક દબાણ આવે છે, મધુરું પ્રેશર આવે છે કે વ્યક્તિને ઉત્કટાસન થયા પછી તરત દોડીને જવું.
નહીં, ઉભા રહો, ઉભા રહો.
જી જી જી
નહીં, તમે ઉત્કટ આસનમાં કહ્યું હતું કે ભાઈ મજૂરોને એમ કહેવાયું છે કે એમ જમે, તો શા માટે?
હમ હા,
આ જ કારણ, આ જ.
નહીં કારણ
પણ મજૂરો તો બિચારા મહેનત કરે જ છે ને, તો એમને તો પેટ સાફ આવવાનું છે.
એમ નહીં, એટલે ના, એ લોકો એ મુદ્રામાં બેસીને જમે ને.